સુરતના વડોદ ખાતે આવેલ આરોગ્ય કેન્દ્રમાં ગંદકીનું સામ્રાજ્ય સુરત મહાનગરપાલિકા સમાવિષ્ટ વડોદરા આરોગ્ય કેન્દ્ર ચર્ચાનું કેન્દ્ર બન્યું આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ ડક રચનાબેન હીરાપરાએ અચાનક વડોદરામાં આવેલ આરોગ્ય મંદિરની મુલાકાત લીધા ત્યાંના દ્રશ્યો જોઈ ચોંકી ઉઠ્યા હતા ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા તો ઠીક ગંદકી પણ પુષ્કળ પ્રમાણમાં હતી એ અધૂરું હોય તેમ દારૂની ખાલી બોટલો અને દેશોની પોટલીઓ જોઈ કોઈ પણ વ્યક્તિને એમ ના લાગે કે એ સુરતમાં છે રચનાબેન હિરપરાએ જણાવ્યું હતું કે આરોગ્ય કેન્દ્ર એટલું કુખ્યાત થઈ ગયું છે કે કોઈ પણ સારા ઘરની વ્યક્તિ અહીંયા ઈલાજ કરાવવા આવી ન શકે માજી ધારાસભ્ય નામજોગ બાંકડા અને એની આસપાસ દારૂની ખાલી બોટલો તેમજ દેશી દારૂની પોટલીઓ જાણે કે રોજ રાત્રે તે જગ્યાએ દારૂની મહેફિલ ચાલતી હોય તેનો પુરાવો આપે છે નમસ્કાર હું રચના હિરપરા કોર્પોરેટર આમ આદમી પાર્ટી સુરત મહાનગરપાલિકા વડોદ વિસ્તારની અંદર સુરત મહાનગરપાલિકાનો જે વડોદ વિસ્તાર છે એ વિસ્તારની અંદર આજે આયુષ્માન આરોગ્ય મંદિર આવેલું છે આરોગ્ય મંદિરની જે વાસ્તવિકતા છે હું તમને બતાવું છું આ તમે જુઓ કે ઠેર ઠેર વરસાદી પાણી થયું છે આ આરોગ્ય મંદિરના બાદ અને આગળ જઈએ અને જોઈએ તો હમણાં જ આપણે સોલિડ વેસ્ટમાં ભારતમાં પહેલો નંબર સુરત લઈએ એવું છે તો સોલિડ વેસ્ટના નામે તમે જુઓ કે આરોગ્ય મંદિરની પાછળ ઠેર ઠેર જે આ કોર્પોરેશનની જગ્યા છે એ જગ્યામાં તમે જુઓ કચરો આ આરોગ્ય મંદિરની દિવાલ છે એમની પાછળ દારૂની બોટલો અસંખ્ય દારૂની બોટલીઓ અને અહીંયા જે બાકડા છે એ એવું લાગે છે ધારાસભ્યના જે બાકડા અહીંયા મૂકેલા છે માત્ર ને માત્ર દારૂ પીવા માટે જ મૂક્યા હોય

શકે અહીંયા દારૂ આટાઓ ચાલે છે પણ આ ગંદકી તમે જો આરોગ્ય મને કિલાજો અને કોર્પોરેશન કોઈ વ્યક્તિના ધાબા પર ખોબો પાણી ભરાણું હોય તરત સ્લીપ મારીને આપી આવે છે પરંતુ અહીંયા આટલો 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 આરોગ્ય મંદિર પાસે આરોગ્ય મંદિર પાસે આટલી ગંદકી છે તો કોઈને કેમ કઈ ખબર નથી પડતી ખાસ કરીને સોની વેસ્ટમાં પેલો નંબર લઈ Fiquei gente. Você...